જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હમ આનંદ મંગલ. તો આજે મારે મિત્રો આરે વાત ઈ તમને કરવી છે કે હમણાં છે ને જો ઉપડ્યો ક્રેઝ એવો ઉપડ્યો, ઇન્ડિયામાં ક્રેઝ ઉપડ્યો છે, ભારતમાં સ્પેશિયલી ભારતમાં ક્રેઝ એવો ઉપડ્યો કે હાલો હોલિડેમાં જઈએ, હોલિડેમાં જઈએ. તો કે ક્યાં જવું? તો કે દુબઈ. પણ દુબઈ હું કામ જાય છે માણસો એ ખબર છે તમને? હમ મોસ્ટ ઓફ the માણસોને નહીં ખબર હોય. એ હવે છે ને માણસોને એમ છે કે ત્યાં દુબઈ જઈને દુબઈ આપણે પ્રોપર્ટી લઈએ, પ્રોપર્ટી, કારણ કે ન્યાય કે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો ન્યાય કે હે ને આના કરતાં રિટર્ન વધારે મળે India કરતાં અને ટેક્સ ન ભરવો પડે મૂળતા. હમ એ કે આપણે ટેક્સ અહીંયા ભરી ભરીને કે થાકી જઈએ, કારણ કે તમે રેન્ટ ઉઘરાવો તો રેન્ટ ઉપર એ પાછું બધું લાગે ને વાં છે ને તમારે એમાં બધું ઘણું બધું તમારે ટેક્સ ભરવો નથી પડતો, એમ કહેવાનો મતલબ એક જ છે. પણ હવે એના માટે છે ને ઘણા બધા રૂલ્સ છે, એ રૂલ્સ જો તમે ફોલો કરો તો થાય, તો તમારે ટેક્સ ન ભરવો પડે, બાકી તો ટેક્સ તમારે ભરવો જ પડે. અને ઘણા એમ કરે છે કે એવો આપણે પ્રોપર્ટી લઈએ એટલે આપણે ગોલ્ડન કાર્ડ મળી જાય, એકવાર ગોલ્ડન કાર્ડ મળી જાય કે સોદો કરી લઈએ ને પછી કે વેચી નાખીએ કે, તો એવું નથી. હા, દુબઈમાં પ્રોપર્ટી લેવી હોય તો ઘણા બધા રૂલ્સ છે ત્યાં પણ, અને એ રૂલ્સ ફોલો કરવા પડે. અને તમારે ગોલ્ડન ઓલો વિઝા ત્યાં મળી જાય તમને કાર્ડ, ગોલ્ડન કાર્ડ એટલે ગોલ્ડન કાર્ડ એટલે લગભગ દસ વર્ષના વિઝા મળે તમને. હમ દસ વર્ષ સુધી તમે વાંધો ન આવે, તમારે ગમે ત્યારે જવું હોય ને ગમે એટલે રોકાવ, તમને કોઈ નામ ન લે તમારું. પણ આટલું મોટું ઇન્વેસ્ટમેન્ટ તમારે ત્યાં કરવું પડે તો તમને કંઈક મળે એમાં, બાકી સામાન્ય રીતે એવું કંઈ મળતું નથી. અરે કે જે આપણે તમે ગોલ્ડન કાર્ડની વાત કરો છો, એ ગોલ્ડન વિઝા ગોલ્ડન વિઝા તમને મળી જાય પ્રોપર્ટી લ્યો તો. પણ પછી તમે ઘણા માણસો એમ વિચાર કરે કે આપણે ગોલ્ડન વિઝા એકવાર મળી જાય એટલે પછી આપણે પ્રોપર્ટી વેચી નાખીએ. પણ જેવી તમે પ્રોપર્ટી વેચો ના એટલે તમારા જે ગોલ્ડન વિઝા તમને જે મળ્યા હોય ને એ આપોઆપ કેન્સલ થઈ જાય, એટલે એ એની કોઈ કિંમત નથી. જ્યાં સુધી તમે પ્રોપર્ટી હોય ત્યાં સુધી જ તમારે એ ગોલ્ડન વિઝા વેલિડ હોય, એ પછી ગોલ્ડન વિઝા વેલિડ રહેતા નથી. જેવી પ્રોપર્ટી વેચી એટલે તમારા ગોલ્ડન વિઝા કેન્સલ્ડ. અને એટલે ઘણા માણસો એમ એમ વિચાર કરતા હોય કે એમાં શું મોટી વાત છે, આપણે ગોલ્ડન વિઝા લઈ લઈએ ત્યાં રહીએ કે ને જલસો, જ્યારે જવું હોય ત્યારે ને હમ પછી વેચી નાખી કે તરત વેચી નાખ્યું આપણે તો. પણ એવી રીતે નથી. અને જનરલી બીજું બધું કે જે ત્યાં ડેવલપ થાય છે ત્યાં તો શરૂઆતમાં તમે ડેવલપમેન્ટ ડેવલપમેન્ટ થતું હોય ત્યારે તમે જે કંઈ એપાર્ટમેન્ટ કે ફ્લેટ કે તમારે લેવું હોય એ લખાવો, એટલે એ બે ત્રણ વર્ષે કે પૂરું થાય કામ ત્યારે તમને ચાવી મળે, રાઈટ? એટલે ત્યાં સુધી એ તમારે છે ને કોઈ વેચાય નહીં એવી રીતે કે તાત્કાલિક તમે પછી કોઈક તમે વેચી નાખો અડધેથી ને હજી અડધું પેમેન્ટ બાકી હોય કે આ કે તે કે એવા એવા હપ્તા એવી રીતે કંઈ હાય થાય નહીં, કારણ કે પછી તમે એ એ ક્યારે વેચી શકો? ત્યારે તમને પૂરેપૂરું પોઝેશન મળે પછી તમે વેચાય, ત્યાં સુધી વેચાય નહીં.
પણ મૂળ શું છે કે ટેક્સ ન ભરવો પડે, ટેક્સ ન ભરવા પડવા માટે એનઆરઆઈ થઈ જાય છે માણસો. હવે એનઆરઆઈ કઈ રીતે થવું એ પણ એમાં એમાંય ઘણા બધા રૂલ્સ છે. તો એનઆરઆઈ જો બનવું હોય તો એના રૂલ્સમાં એક રૂલ્સ તો પહેલાં પહેલાં તમારે છે ને એક તો એકસો ત્યાસી દિવસથી વધારે તમારે ઇન્ડિયાથી બહાર રહેવું પડે એક વર્ષની અંદર, ઇન્વેસ્ટમેન્ટ કરનારની વાત કરું છું. અને બીજો એ છે, બીજો કાયદો બીજો બીજો કાયદો એ છે કે તમારે છેલ્લા ચાર વર્ષમાં ત્રણસો ને સાઠ દિવસથી વધારે તમે ઇન્ડિયામાં રોકાઈ ન શકો અને ખાલી સાઠ દિવસથી વધારે તમે એક એક વર્ષની અંદર સાઠ દિવસથી વધારે તમે રોકાયા ન હોવા જોઈએ ઇન્ડિયામાં, ને બીજા ચાર વર્ષ સુધી તમે ઇન્ડિયામાં ન હોય તો તમને છે ને એનઆરઆઈ સ્ટેટસ મળે. એ કોને? ઇન્વેસ્ટમેન્ટવાળા માટે. પણ તમે જો એમ્પ્લોય એટલે તમે કોઈ કામ કરવા માટે બહાર જતા હોય તો કામ કરવા માટે જે બહાર જાય એને એકસો ને ત્યાસી દિવસ તમે બહાર રહ્યો એટલે તમને એનઆરઆઈ સ્ટેટસ મળી જાય, એટલે તમારે છે ને ઇન્ડિયામાં ટેક્સ ભરવો પડે નહીં. જે હોય ત્યાં તમે ટેક્સ ભરો તો india ત્યાં આપણે પાછો ટેક્સ છે નહીં દુબઈમાં. પણ કોને દુબઈમાં ટેક્સ નથી? તો કે જે એનઆરઆઈ છે એને નથી. બાકી ઇન્ડિયન સિટીઝન્સ હોય તમે, ઓર્ડિનરી ઇન્ડિયન સિટીઝન્સ, તો એને તો તમારે ટેક્સ ભરવો પડે, બરાબર છે? એટલે આ બધું આવું આવું બધું કન્ફ્યુઝન, એટલા બધા કન્ફ્યુઝન છે કે એમાં છે ને આપણે ટૂંકમાં પહેલાં તો એમ જ થાય કે ઓહો, આમાં તો કંઈ મોટી વાત નથી. ત્યાં પાછું શું હોય કે આપણે હપ્તેથી લઈ લઈએ કે ઘણા માણસો એમ કરે છે કે ત્યાં છે ને આપણે ત્યાં એક તો બેંકમાં એક લોન આપે, બરાબર છે? એટલે ચાલીસ ટકા લોન તમને મળે, હમ હા સાઠ ટકા તમારે કાઢવાના અને ચાલીસ ટકા જે લોન મળે, સાઠ ટકા તમે કાઢ્યા હોય ને ચાલીસ ટકા જે લોન મળે એ, રાઈટ, તમને જ્યારે ચાવી મળે, માનો કે એવું હોય છે ત્યાં ઘણું બધું કે શરૂઆતમાં તમારે થોડાક ભરવાના હપ્તેથી, કારણ કે બિલ્ડ થતું હોય, નવું બિલ્ડ થતું હોય કોઈ પણ ત્યાં તમારે ફ્લેટ કે તમારે લેવું હોય તો એમાં તમારે પહેલાં સૌથી પહેલાં થોડાક ભરવાના, વીસ ટકા કે પાંચ ટકા કે દસ ટકા કે એ રીતે હોય છે. પછી બે વર્ષે, માનો કે બે વર્ષ સુધીમાં તમારે સાઠ ટકા ભરી દેવાના અને બે વર્ષે તમને પઝેશન આપી દે એ લોકો, કે તમને ચાવી આપી દે, એટલે તમારે રેન્ટ તમે રેન્ટ ઉપર ચડાવી શકો અથવા તો તમે રહી શકો. અને પછી જે હપ્તા કરી દે, પાંચ વર્ષના હપ્તા હોય કે ત્રણ વર્ષના હપ્તા, તો ત્યારે તમારે છે ને જે પહેલાં પહેલાં ચાલીસ ટકા બચ્યા હોય એ ભરવાના. હવે જ્યારે તમને તમારી પાસે પઝેશન આવે ત્યારે તમને લોન તમે એ કે લ્યો ત્યાં, ક્યાં? દુબઈમાં. દુબઈમાં તમે દુબઈની બેંકમાંથી લોન લ્યો, એટલે કે તમને એ કે એના ઉપર લોન ચાર ટકા એ લોન મળે છે. હવે ચાર ટકા એ લોન મળે તો આ તમારે રેન્ટ કે વધારે રેન્ટ આપણે આઠ ટકા આવે તો ચાર ટકા સીધે સીધો ફાયદો થઈ ગયો ને એ કે. અત્યારે તો આપણે ફૂલ પ્રાઇસ તો ભરી નથી અને પાછું એપ્રિસિએશન જે વધે, ટૂંકમાં પ્રાઇસ જે અપ જાય છે એ તો જુદું. એટલે આ રીતે માણસો વિચાર કરીને ઇન્વેસ્ટમેન્ટ કરવા માગે છે. પણ તમે જ્યારે ત્યાં India તમે ઇન્ડિયન સિટીઝન હોય અને તમારે જો લોન ત્યાં લેવી હોય, રાઈટ, તો પહેલી વસ્તુ તો તમને ખરેખર લોન માટે એપ્લાય થઈ શકો નહીં એઝ એ ઇન્ડિયન સિટીઝન્સ, એ લો છે, બરાબર? કે કારણ કે અથવા તો તમારે આરબીઆઈની પરમિશન લેવી પડે જો લોન તમારે ત્યાં લેવા લેવી હોય તો. દુબઈમાં તમારે બેંકમાંથી લોન લેવી હોય તો આરબીઆઈની પરમિશન હોય તો જ તમે લોન લઈ શકો ત્યાં, નહીંતર લોન લઈ શકો નહીં. હવે આ કાયદો છે. હવે એ કાયદાને ઘણા ટપાઈ જાય કે ના ના એમાં શું કે આપણે એને નહીં બતાવીએ કે ને ન્યાય કે, પણ ત્યાં તમે એપ્લાય થાવ, એપ્લિકેશન કરો, પછી બધા એક ડોક્યુમેન્ટ તમારા માગે, તમને ઇન્ડિયાના તમે ટેક્સના કે આ તે આરબીઆઈને એ બધું તમારે માગે. એટલે બેંકનું bank to bank generally verification હોય છે, એટલે એ લોકોને ખબર પડી જાય કે તમે ત્યાં એપ્લાય થયા છે, હા, ઇન્ડિયન ગવર્મેન્ટને. એટલે તમે એમ ન માનો કે ના ના એમાંથી આપણે નીકળી જાય ને છટકી જાય, તો એવું નથી, બરાબર? પણ એના કરતાં એ ઓપ્શન બીજા જ કે totally down payment hundred percent તમે કરી દો, અથવા તો તમે ભલે ને હપ્તેથી લ્યો પણ લોન ન લ્યો, તો તમને તો તમને કંઈ ખબર ન પડે અને તમે ત્યાં કરી શકો, બરાબર? હવે આવું બધું છે ત્યાં, પણ ઇન્ડિયામાં એ કાયદો છે કે ઇન્ડિયામાં તમે દુનિયાની અંદર ગમે ત્યાં તમારી પ્રોપર્ટી હોય, તમે ઇન્ડિયામાં ટેક્સ ભરતા હોય ને ઇન્ડિયન સિટીઝન્સ હોય તો તમારે આરબીઆઈને જાણ કરવી પડે કે મારે બીજા દુનિયામાં બીજી ફલાણી જગ્યાએ પ્રોપર્ટી છે કે ટીકડી જગ્યાએ છે, ત્યાંથી મારે આ ઇન્કમ આવે છે, એ બધું જણાવવું પડે આરબીઆઈને. હમ આ બધા કાયદા છે. પણ આ કાયદા ટપાવીને ઘણા માણસો આવી રીતે બધું ઘણું કરે છે, એટલે એનઆરઆઈ થઈ જાય. અને ઘણા માણસો તો એનઆરઆઈ થઈ જાય એટલે શું કરે કે બીજો જે કાયદો છે એકસો ત્યાસી દિવસનો જે કરે છે ને, એકસો ત્યાસી દિવસની વાત કરું છું એમ્પ્લોયમેન્ટ એમ્પ્લોયર માટે, તો એમાં શું કરે કે ત્યાં કંપની કરે દુબઈમાં, દુબઈમાં કંપની એસ્ટાબ્લિશ કરે, એટલે કંપની નવી ખોલી દે ત્યાં અને ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરે કોઈ ફ્લેટનું કે ગમે એ એપાર્ટમેન્ટનું આ તે, બરાબર? હવે એ ખોલીને પોતે સીઈઓ થઈ ગઈ થઈ જાય. સીઈઓ થઈ જાય એટલે કે તમે એ કંપનીમાં તમે કામ કરો છો, રાઈટ? એટલે કામ કરો એટલે એટલે એમાં આવી ગયું સ્ટેટસ એમ્પ્લોયમેન્ટનું. હવે એ એમ્પ્લોયમેન્ટના ઈ વિઝા તમને મળી જાય તો એના ઉપર તમે એકસો ત્યાસી દિવસ બહાર રહ્યો એટલે તમે એનઆરઆઈ થઈ જાઓ, સિમ્પલ, રાઈટ? એટલે આ રીતે એનઆરઆઈ થઈને ઘણા માણસો ઇન્ડિયામાં ટેક્સ ભરતા નથી. એટલે આવું બધુંય છે, ઘણું બધું છે એમાં. એટલે આમાં તો છે ને તમને હું સમજાવવા બેસું તો આખો છે ને આખો દિવસ થાય, કારણ કે એટલું બધું છે ત્યાં સમજવાનું તો. અને પણ એવું છે નહીં ખરેખર ત્યાં India અત્યારે જે દુબઈમાં માણસો જે વાતો કરે છે એટલા બધા કે દસ પંદર ટકા ને બાર ટકાના રેન્ટ મળે છે, પણ રેન્ટ એટલું મળતું નથી ખરેખર. જ્યારે ચેક કરે ને બધો હિસાબ કરે તો છથી સાત પર્સન્ટ મળે છે, એથી વધારે રેન્ટ મળતું નથી. એટલે તમારે જેટલી ઇન્કમ તમે ટૂંકમાં તમે ત્યાં જેટલા ઇન્વેસ્ટ કર્યા હોય એના છથી સાત ટકા તમને રેન્ટ મળે. પણ એપ્રિસિએશન એપ્રિસિએશન વધારે છે ત્યાં, એ વાત સાચી. હવે પછી એમાં તમે એરિયામાં કઈ જગ્યાએ એરિયામાં તમે સિલેક્ટ કર્યા છે અને કઈ જગ્યાએ છે તમે, એ પણ બધું બહુ મહત્ત્વનું વસ્તુ છે કે તમે એવો એ જેવો એરિયા જો અત્યારે હોટ હોય એવા જગ્યાએ ગયા હોય ને એવી જગ્યાએ તમે એપાર્ટમેન્ટ લીધું હોય તો એની પ્રાઇસ વધે. પણ એવી જગ્યાએ કે હજી ડેવલપ ન થયું હોય ને ધીરે ધીરે થાય તો પાંચ વર્ષથી લાગી જાય, દસ વર્ષથી લાગી જાય ને પંદર વર્ષથી લાગી જાય. એટલે ડિપેન્ડ્સ કે તમે કઈ જગ્યાએ લ્યો છો. એટલે આ બધું પ્રાઇસ ઉપર નક્કી છે. અને પ્રાઇસ ત્યાં છે ને એપાર્ટમેન્ટ ખાલી તમારે એક સામાન્ય સ્ટુડિયો લેવો હોય, વન બેડરૂમ સ્ટુડિયો, તો લગભગ દોઢ કરોડ રૂપિયા સમજી લેવાના. દોઢ કરોડ, ઓકે, ઓછામાં ઓછા. એટલે એટલે આ કોઈ સામાન્ય માણસનું કામ નથી, પણ જે લોકો બિઝનેસ મોટા મોટા કરે છે ને જેની પાસે પૈસા છે, હવે એના માટે તો એ ત્રણ કરોડ લે, ત્રણ કરોડનો લે કે પાંચ કરોડનો લે કે દસ કરોડનો લે, એને કંઈ ફરક પડતો નથી. એટલે આપણે આ ઓર્ડિનરી એમ આ તો છે ને આપણે મેં કીધું તમને ખાલી આ વાત કરું ને કે દુબઈમાં શું છે ને કઈ રીતે છે બધુંય. પણ ફરવા જવાય, ઇન્વેસ્ટમેન્ટ તો આપણે આટલા બધા પૈસા હોય તો કરાય, ન હોય તો ન કરાય, ફરી અને પાછું આવતું રહેવાય. એટલે એવું છે પાંડડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. આજ તો ખાલી મારે આ તમને વાત કરવી હતી કે દુબઈ વિશે. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય હિંગળાજ દાદા.